સ્ટાર્ટ.
જય માતાજી, જય મા મેલડી. હું પ્રવીણભાઈ રાવળદેવ, ડાકડમરૂનો કલાકાર, ગામ ધારપીપળા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. આજે મને જણાવતા આનંદ થાય કે આ હળાહળ કળિયુગની અંદર આ યુવાન જે પેઢી છે, અત્યારે શ્રી રામથી માંડીને મા ભગવતી જગતજનની જગદંબાના જ્યાં જ્યાં માંડવા હોય, લોક ડાયરા હોય, ભજન હોય, કથા હોય, કીર્તન હોય, એની અંદર હિન્દુત્વ અત્યારે જે જાગૃત થયું છે આ નવયુગ પેઢીની અંદર, એ બધાને જોઈને અમે રાજીપો વ્યક્ત કરીએ છીએ. આવા નવા મા ભગવતી બધાને સારા સુવિચારો આપતા રહે અને જ્યાં જ્યાં મા ભગવતીના માંડવા હોય ત્યાં અમે ડાક ડમરું બજાવતા હોય, ત્યાં યુવા પેઢી અત્યારે મા ભગવતી જગદંબાની માથે ઓળઘોળ થઈ અને જે કાંઈ એમની તનતોડ જે મહેનત હોય, એમાં પરસેવાની કમાણી હોય, મા ભગવતીની પાછળ જે અત્યારે વાપરી રહ્યા છે, તો 9 લાખ લોબડીયાળીઓને મા ભગવતીને કરબંધ હાથ જોડી નમ્ર વિનંતી, અમારી નવયુવા પેઢીને હર હંમેશાની માટે મા ભગવતી ક્ષેમ કુશળ રાખે, એના પરિવારને હેમખેમ રાખે અને કામ ધંધામાં બરકત આપે. જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી. હું પ્રવીણભાઈ રાવળદેવ, ડાકડમરૂનો કલાકાર, ગામ ધારપીપળા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. મારો રેગ્યુલર જે કાંઈ નંબર છે 9724823508. તો મા ભગવતીના જ્યાં જ્યાં ડાક ડમરું હોય, ભક્તિરસ ડાયરો હોય, એની અંદર હું અચૂક જાઉં છું અને મા ભગવતીના ગુણગાન ગાઉં છું. નવયુવા પેઢીને હર હંમેશા દિલની અંદર જ્યાં જ્યાં અમે સ્થાન મેળવ્યું છે, તો ગરવી ગુજરાત, ઇન્ડિયા, હિન્દુસ્તાનની જાહેર જનતાને હું ધન્યવાદ અનુભવું છું. જય મા મેલડી.
જય જય મારી ચામુંડમાં.
સતી માને સમરી શિહોરા હાલજો, શિહોરા હાલજો. અને ઓલી ભગતમાં ઉતારશે મારી સતી જેતી ભાઈ. જવા જવા એ ઓલી લાખો વાતે કોઈ શિહોરાની વાત. સતી મારા.